નમસ્કાર દર્શક મિત્રો, હું છું પૂજા રાઠોડ. આપ જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. ગાંધીનગર જિલ્લાના કલોલ શહેરમાં કાર્યરત સ્વામિનારાયણ વિશ્વમંગલ ગુરુકુળ ખાતે આવેલ પીએસએમ હોસ્પિટલ અને સ્વામિનારાયણ મેડિકલ કોલેજમાં ગુરુકુલ અને પીએસએમ હોસ્પિટલ તેમજ પીએસએમ મેડિકલ કોલેજના સર્વે સર્વા સંચાલક સ્વામી પ્રેમ સ્વરૂપ દાસજી અને સ્વામી ભક્ત વત્સલ દાસજી તેમના પ્રેરણા મેડિકલ કોલેજના સભાખંડમાં વિશ્વ માનસિક આરોગ્ય દિવસની ઉજવણી કરવામાં આવી. આ કાર્યક્રમમાં હોસ્પિટલના ડોક્ટરશ્રીઓ અને મેડિકલ કોલેજના વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં હાજર રહીને માનસિક રોગ, મેન્ટલ ઇફેક્ટ થવાનું કારણ ડોક્ટર પ્રવક્તાઓના પ્રવચનથી જાણીને ઉમદા જ્ઞાન મેળવ્યું હતું. ડોક્ટરશ્રીઓના જણાવ્યા પ્રમાણે નેશનલ હેલ્થ સર્વેના આંકડા મુજબ ભારતમાં 10થી 15% લોકો જીવનમાં ક્યારેક ને ક્યારેક માનસિક સમસ્યાઓનો સામનો કરે છે, જેમાંથી 70થી 90% લોકોને પૂરતી સારવાર મળતી નથી અથવા સારવાર લેવામાં હિચકિચાટ અનુભવે છે. ત્યારે આ બાબતે સ્વામિનારાયણ યુનિવર્સિટી મેડિકલ કોલેજ અને પીએસએમ હોસ્પિટલ દ્વારા હોસ્પિટલમાં ખાસ સાયકોલોજીકલ કાઉન્સેલિંગ સેન્ટરની સ્થાપના કરવામાં આવી. આથી વિદ્યાર્થીઓ અને તેમના વાલીગણ સાથે અન્ય દર્દીઓને વિનામૂલ્યે માનસિક રોગની સારવાર મળી શકશે. આ સેવા દરરોજ સવારે 10 વાગ્યાથી બપોરના 12 વાગ્યા સુધી મળશે. આ સેવા સારવારમાં દર્દીઓને સામાન્ય રીતે 1000થી 5000 રૂપિયાની ફી ચૂકવવી પડતી હોય છે, જ્યારે અહીં કોઈ ફી લેવામાં આવશે નહીં તેવું જણાવ્યું હતું. આ કાર્યક્રમમાં યુનિવર્સિટીના કુલપતિ ડૉક્ટર રૂપેશ વસાણી, ડૉક્ટર ગુંજા શાહ, ડૉક્ટર અશ્વિન સંઘવી, સાયકિયાટ્રિસ્ટ ડૉક્ટર ધ્રુવ પટેલ, ડૉક્ટર મિલીબેન પંડ્યા અને એચઓડી અને સીઈઓ ડૉક્ટર વિજય પંડ્યા વગેરેએ ઉપસ્થિત રહીને માનસિક આરોગ્યના મહત્વ પર પ્રકાશ પાડ્યો હતો.
હું ડૉક્ટર ધ્રુવ પટેલ, હું પીએસએમ હોસ્પિટલ કલોલ ખાતે એઝ અ સાયકેટ્રિસ્ટ ફરજ બજાવું છું. આજે છે 10 ઓક્ટોબર, કે જેને આપણે વર્લ્ડ મેન્ટલ હેલ્થ ડે તરીકે સેલિબ્રેટ કરતા હોઈએ છીએ. આ વર્ષે WHO દ્વારા થીમ આપવામાં આવી છે, જેના અંતર્ગત એવું છે કે આપણે છેલ્લા ઘણા વર્ષોથી ગ્લોબલી એક ચેલેન્જિંગ સિચ્યુએશન ફેસ કરીએ છીએ, જેના કારણે લોકોના મેન્ટલ હેલ્થ પર ઘણો ઇમ્પેક્ટ આવે છે, જેમાં ભવિષ્ય વિશેની સતત ચિંતા, અણગમો, ઊંઘ આવવામાં તકલીફ અને સિવિયર કેસીસમાં સુસાઇડલ થોટ્સ એટલે કે આપઘાતના વિચારો જેવા લક્ષણો જોવા મળતા હોય છે. તો આ બાબતે આજે સ્વામિનારાયણ યુનિવર્સિટીમાં એક પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું કે જેમાં યુનિવર્સિટીના વિદ્યાર્થીઓને માનસિક બીમારીઓ વિશેની માન્યતા, ગેરમાન્યતા અને હકીકત વિશે અવગત કરવામાં આવ્યા, જેમાં યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર સાહેબ, હોસ્પિટલના ડીન સર અને સુપરિન્ટેન્ડન્ટ સર હાજર રહ્યા હતા.